જીવવિજ્ઞાનની કેટલીક રચનાઓ ખરેખર અદ્ભુત હોય છે, નહીં? આજે આપણે એવી જ એક અત્યંત જટિલ અને સુંદર રચના વિશે વાત કરવાના છીએ, સ્ત્રી પ્રજનન પ્રણાલી. ચાલો, આ સર્જન અને નવીકરણની અનોખી સફર પર જઈએ. આ આખી વાતને બરાબર સમજવા માટે આપણે એને પાંચ ભાગમાં વહેંચી છે. પહેલાં તો એ જોઈશું કે આ રચના આટલી જટિલ કેમ છે. પછી તેના મુખ્ય ખેલાડીઓ એટલે કે અંગોને મળીશું. એ પછી ઈંડાની દર મહિનાની સફરને ટ્રેક કરીશું અને છેલ્લે એ સફરના બે સંભવિત રસ્તાઓ જોઈશું, એક જે જીવન તરફ લઈ જાય છે અને બીજો જે માસિક નવીકરણ તરફ. તો ચાલો શરૂ કરીએ વિભાગ 1થી અને આની શરૂઆત એક સીધા અને સરળ સવાલથી કરીએ. તો સવાલ એ છે કે પુરુષ અને સ્ત્રી આ બે પ્રજનન પ્રણાલીમાંથી વધારે જટિલ કઈ છે? શું લાગે છે? જરા વિચારો. ચાલો આને સમજીએ. પુરુષ પ્રણાલીનું કામ આમ જુઓ તો મુખ્યત્વે ઉત્પાદનનું છે, પણ સ્ત્રી પ્રણાલીની જવાબદારીઓ ઘણી વધારે છે. એણે માત્ર ઈંડું બનાવવાનું નથી, પણ એ ઈંડાનું ફલન થાય એ માટે જગ્યા આપવાની છે અને પછી પૂરા 9 મહિના સુધી એક નવા જીવનો વિકાસ અને પોષણ કરવાનું છે. આ જે બધી જવાબદારીઓ છે ને, એ જ તેને વધુ જટિલ બનાવે છે. તો હવે એ તો સમજાઈ ગયું કે આ રચના જટિલ કેમ છે. હવે ચાલો એ મુખ્ય અંગોને મળીએ જ્યાં આ આખી પ્રક્રિયા આકાર લે છે. આપણી વાર્તાની શરૂઆત થાય છે અંડાશયથી. પેટની અંદર આવેલી આ અંડાકાર અંગોની જોડી છે. સમજી લો કે આ આપણી વાર્તાના મુખ્ય પાત્ર એટલે કે ઈંડાનું ઘર છે. એનો જન્મ અહીં જ થાય છે. હવે અંડાશયના બે બહુ જ મહત્વના કામ છે. પહેલું, ઈંડા બનાવવા. અને નવાઈની વાત તો એ છે કે જન્મ સમયે જ એક બાળકીના અંડાશયમાં હજારોની સંખ્યામાં અપરિપક્વ ઈંડા પહેલેથી જ હાજર હોય છે. અને બીજું કામ છે હોર્મોન્સ બનાવવાનું, એસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન. આ હોર્મોન્સ આખી સિસ્ટમને ચલાવે છે. ઈંડાના ઘર પછી આવે છે રસ્તો, એટલે કે ફેલોપિયન ટ્યુબ. આ પાતળી નળીઓ છે જે અંડાશયને ગર્ભાશય સાથે જોડે છે. અને આ કોઈ સામાન્ય રસ્તો નથી. અહીં આ સફરની સૌથી મોટી ઘટના ઘટી શકે છે. પણ એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. આ ટ્યુબ ખાલી રસ્તો નથી. એનું સૌથી મોટું મહત્વ એ છે કે ફલન એટલે કે ફર્ટિલાઇઝેશન અહીં જ થાય છે. આ એ જ જગ્યા છે જ્યાં શુક્રાણુ અને ઈંડાનું મિલન શક્ય બને છે. અને હવે આપણી સફરનું આગળનું અને સૌથી મહત્વનું સ્થળ, ગર્ભાશય. એ એક નાસપતિના આકારની સ્નાયુઓથી બનેલી સ્થિતિસ્થાપક કોથળી જેવું છે. જો ઈંડું ફલિત થાય તો આ એનું 9 મહિનાનું ઘર બનશે. અહીં જ એ સુરક્ષિત રીતે રહીને એક બાળકમાં વિકસશે.
ગર્ભાશય કંઈ સ્થિર અંગ નથી, એ સતત બદલાતું રહે છે. ફલિત ઈંડું, જેને આપણે યુગ્મનજ કહીએ છીએ, એ અહીં જ ચોંટે છે અને મોટું થાય છે. અને આ મહેમાન માટે ગર્ભાશય દર મહિને પોતાનું અસ્તર, એટલે કે અંદરની દિવાલ, જાડી કરીને તૈયારી કરે છે. અને હા, બાળજન્મ વખતે આ જ સ્નાયુઓ સંકોચાઈને બાળકને દુનિયામાં લાવવામાં મદદ કરે છે.
ચાલો, તો હવે આપણે બધા મુખ્ય અંગોને મળી લીધા. હવે એ જોવાનો સમય છે કે આ બધા સાથે મળીને દર મહિને કામ કેવી રીતે કરે છે. ચાલો, ઈંડાની એ માસિક સફરને નજીકથી જોઈએ.
તો દર મહિને આ ચક્ર શરૂ થાય છે. પહેલું પગલું, અંડાશયમાં રહેલા હજારો ઈંડામાંથી કોઈ એક પરિપક્વ થવાનું શરૂ કરે છે. બીજું પગલું, જેને ઓવ્યુલેશન કહેવાય છે, એમાં આ તૈયાર થયેલું ઈંડું અંડાશયમાંથી બહાર નીકળે છે. હવે એક વાત સમજવા જેવી છે. ઈંડું શુક્રાણુની જેમ તરી શકતું નથી, એટલે ફિમ્બ્રિયા નામની આંગળીઓ જેવી રચનાઓ એને પકડીને ફેલોપિયન ટ્યુબમાં મોકલી દે છે.
અને બસ, અહીંથી રસ્તામાં એક વળાંક આવે છે. હવે બે શક્યતાઓ છે. રસ્તો પહેલો, જો ફેલોપિયન ટ્યુબમાં ઈંડાને શુક્રાણુ મળી જાય તો ફલન થાય છે અને એક નવા જીવની શરૂઆત થાય છે. અને રસ્તો બીજો, જો ઈંડું એકલું જ આગળ વધે અને એને કોઈ શુક્રાણુ ન મળે તો ફલન થતું નથી અને એવામાં ગર્ભાશયે જે તૈયારી કરી હતી, પેલું જાડું અસ્તર, એની હવે કોઈ જરૂર રહેતી નથી.
તો ચાલો, પહેલાં આપણે પહેલા રસ્તા પર જઈએ. જોઈએ કે જ્યારે ફલન થાય છે ત્યારે શું થાય છે. આ આખી વિકાસની યાત્રા જાદુઈ છે. શરૂઆત થાય છે ફેલોપિયન ટ્યુબમાં એક કોષથી. પછી એ કોષ વિભાજન પામતો પામતો ગર્ભાશય સુધી પહોંચે છે અને તેની દિવાલમાં ચોંટી જાય છે. ત્યાં એ ભ્રૂણમાંથી ગર્ભ બને છે અને પૂરો વિકાસ પામે છે અને અંતે બાળકનો જન્મ થાય છે.
એક કોષમાંથી એક સંપૂર્ણ બાળક બનવાની આ આખી પ્રક્રિયામાં લગભગ 9 મહિના જેટલો સમય લાગે છે. આ સમયગાળાને આપણે ગર્ભાવસ્થા કહીએ છીએ.
આ 9 મહિના દરમિયાન એક અદ્ભુત અંગ બને છે, પ્લસેન્ટા. આ ગર્ભાશયની દિવાલ અને વિકસતા ભ્રૂણ વચ્ચે એક બ્રિજ જેવું કામ કરે છે. એ માતાના શરીરમાંથી પોષણ અને ઓક્સિજન બાળક સુધી પહોંચાડે છે અને બાળકના શરીરમાંથી કચરો બહાર કાઢે છે. સાચું કહીએ તો એ બાળક માટે એક લાઈફ સપોર્ટ સિસ્ટમ છે. સારું, તો આ હતી પહેલા રસ્તાની વાત. હવે પાછા વળાંક પર જઈએ અને બીજો રસ્તો જોઈએ. જ્યારે ઈંડું ફલિત થતું નથી ત્યારે શું થાય છે?
જ્યારે ફલન નથી થતું ત્યારે શરીર એક રીસેટ પ્રક્રિયા શરૂ કરે છે. યાદ છે, ગર્ભાશયે એક ફલિત ઈંડા માટે લોહી અને પેશીઓથી એક જાડું, મુલાયમ અસ્તર બનાવ્યું હતું. હવે એની કોઈ જરૂર નથી, એટલે શરીર આ અસ્તરને ધીમે ધીમે તોડી નાખે છે અને આ તૂટેલું અસ્તર લોહી અને શ્લેષ્મ તરીકે યોની માર્ગમાંથી બહાર નીકળી જાય છે.
આ જ પ્રક્રિયાને માસિક સ્રાવ અથવા મેન્સ્ટ્રુએશન કહેવાય છે. આ એક કુદરતી પ્રક્રિયા છે, એક ચક્ર જે લગભગ દર મહિને થાય છે. એનો હેતુ એ બિનજરૂરી અસ્તરને સાફ કરીને ગર્ભાશયને આવતા મહિના માટે ફરીથી તૈયાર કરવાનો છે. આ સામાન્ય રીતે 2થી 8 દિવસ સુધી ચાલે છે.
અને આ આખી વાત આપણને પાછા ત્યાં જ લઈ આવે છે જ્યાંથી આપણે શરૂઆત કરી હતી. આ સિસ્ટમ કેટલી અદ્ભુત રીતે ડિઝાઇન થયેલી છે. એ માત્ર ફલન માટે જ નહીં, પણ એક નવા જીવના સંપૂર્ણ વિકાસ અને વૃદ્ધિ માટે તૈયાર છે. એની જટિલતા એની આ બહુહેતુક ડિઝાઇનમાં જ છે.
તો આ છે સંભાવના અને નવીકરણનું એક સતત ચાલતું ચક્ર. દર મહિને એક નવી તક, અને જો તક ન મળે તો ફરીથી નવી શરૂઆત. આના પરથી એક વિચાર આવે છે, જીવનને ટકાવી રાખવા માટે પ્રકૃતિની આ ડિઝાઇન કેટલી ઊંડી અને જટિલ છે, નહીં?